અયોધ્યા સજી ધજીને તૈયાર થઈ ગઈ છે. ગુજરાતમાં પણ રામમય માહોલ જોવા મળી રહ્યો છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સુરતની મુલાકાતે. માંગરોળ ખાતે સુપ્રસિદ્ધ જલેબી હનુમાન મંદિરમાં દર્શન અને પૂજા અર્ચના કરી. સી આર પાટીલે શબરી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું મોટું નિવેદન, દેશના લોકોનું રામ જન્મભૂમિ પર મંદિરનું સ્વપ્ન સાકાર થયું. એક પણ કાંકરીચાળા વિના મોદી સરકારે મંદિરનું નિર્માણ કરાવ્યું. રામનું નામ લઈને ભાગલા કરનારા લોકોનો આ જવાબ છે.
આ દેશના લોકોના જે ઈચ્છા હતી કે રામ મંદિર ભગવાન રામના જન્મ સ્થળે બને, એ પણ ભવ્ય બને, એ ઈચ્છા આ દેશવાસીઓની પૂરી કરી છે એ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. રામ મંદિરનું નામ લેવાને કારણે આ દેશમાં ભાગલા પાડવાવાળા લોકો માટે આ જવાબ છે કે આપ સૌને પણ રામલલાના દર્શન કરવા જવું છે, પરંતુ ત્યાં અવ્યવસ્થા ન થાય એટલા માટે દરેકને તારીખ આપવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી, મંત્રીમંડળ, ધારાસભ્ય એમને લગભગ ચોવીસમી ફેબ્રુઆરી એ ત્યાં અયોધ્યા પહોંચવાનું છે. એક મહિના પછીનો સમય મળ્યો છે, પણ બાકીના લોકોને તો આ ત્રીસ તારીખથી આ ટ્રેનો ગુજરાતમાંથી શરૂ થાય છે. સુરત જિલ્લા લોકસભા, સુરત લોકસભાની પહેલી ટ્રેન એ પણ આ શરૂ થઈ રહી છે. એની સાથે સાથે બાકીની ટ્રેનો પણ શરૂ થશે. તમે જે જવા માંગતા હોય એ પણ અહીંયા બધાનો સંપર્ક કરજો ને રામલલાના દર્શન કરજો.